ક્યારનો જોતો હતો કે થાક લાગ્યો છે, પણ પહેલાં તો ધવલસિંહ માટે એકવાર જોરદાર તાલી પાડો. 21 વર્ષે જે ઘટના બની હતી એ ફરી 21 વર્ષે ઘટના ધવલસિંહે ફરીવાર બનાવી. 21 વર્ષ પહેલાં ઘોડા પર આવ્યા હતો અને આજે ફરી 21 વર્ષે ઘોડા પર આવ્યા છે. સો thank you Dhavalsinh, ખૂબ પ્રેમ આપ્યો છે માનપુરે અને આજે જે પણ છીએ એનો ખૂબ શ્રેય માનપુરને જાય છે. પણ આજે વાત અહીંયા કરવાની છે સમાજની, સમાજના ઉત્થાનની, સમાજને આગળ લઈ જવાની, સમાજને શિક્ષિત કરવાની, સમાજના લોકોને પડતી મુશ્કેલીઓનો સામનો કરવાની, સમાજની અંદર પડેલા ભાગલાને દૂર કરીને એક કરવાની, સમાજની અંદર પીસાતા એ યુવાનોને કઈ રીતે આગળ લઈ જવા એ બાબતની, સમાજની અંદર જે દીકરીઓ છે તકલીફમાં એમને કઈ રીતે આગળ લઈ જઈએ એ બાબતની. આની અંદર પણ ઘણા પેટમાં દુઃખ છે. મહીપતસિંહની ભાષા આજ રહેવાની છે ભાઈ, ઘણા તકલીફ આજે પડવાની છે. ધવલસિંહ નામ લખશો જ નહીં સાલાઓના, કોઈ જરૂર નહીં એ લોકોની આપણને. તમે મોટા બની ગયા છે, તમને ભય માનીએ છીએ, તમને માન આપીએ છીએ, તમને સન્માન આપીએ છીએ, તમે સમાજના છો, આગળ છો, તમારી પર આશાઓ છે, તમારી પર અમને વિશ્વાસ છે. બે ચાર બીજા વાત કરે પોણી બેસી જાવ છો. એટલે સમાજ છે ઉપર લઈ જાય, નેચે ખેતર વાર નહીં લાગે ભાઈ. હા, એટલે માપે રહેજો. પાર્ટી બાર્ટી બધું ઠીક છે, પાર્ટી તમને ટિકિટ આલશે પણ જીતાડવા વાળો સમાજ જ આવશે, એ યાદ રાખજો. હે, આ કોઈ રાજકીય મિટિંગ છે લ્યા? તમે સમાજના માટે તો તમને આગળ મોકલ્યા, તમે સમાજની ચિંતા કરો, સમાજ માટે બોલો, સમાજના જ્યારે જરૂર પડે ત્યારે અહીંયા ઊભા રહો. અને કોઈક પાર્ટી વાળો કે ભાઈ જવાનું નહીં આપણે, મેલ દે સમાજમાં રાજીનામું મેલ દે, કદાચ પાર્ટીમાંથી ના મેલે તો. હા, ધવલસિંહ કીધું ભાઈ આપણે નોમ જ નહીં લખવાનું, પૂછવાનું ભાઈ આ તારીખે સમાજની મિટિંગ છે, તારે આવવાનું છે તો હા બોલ, બાકી ના બોલ, ટાઈમ નહીં એમાં જોડે. ધવલસિંહ આ સિસ્ટમ લાવો, જરૂર છે. અને જેને સમાજની ના પડી હોય તો બીજું તો શું કહેવાનું. મિલો મુદ્દા પર આવીએ. ધવલસિંહ સતત મારા સંપર્કમાં છે. લગભગ કોઈ વીક એવી બાકી ના હોય કે જ્યારે ધવલસિંહ મારા વાત ના થાય. ખૂબ મહેનત કરી રહ્યા છે વિસ્તાર માટે, ખૂબ દોડી રહ્યા છે. સતત એમનું એક જ કામ છે કે અમારો જે પછાત વિસ્તાર છે મહીપતસિંહ, એને કઈ રીતે નાની નાની યોજનાઓ થકી, નાના નાના કામ થકી કઈ રીતે આ વિસ્તારને હું આગળ લઈ જઈ શકું, એના માટે ખૂબ દોડે છે. સો તમારા બધાની ફરજ છે કે આવા હીરને, આવા હીરલાને જાળવી રાખજો. પાર્ટી તેલવારી થઈ, હા, પાર્ટી પૂરું કરવા નહીં આવે, પણ સમાજનો વ્યક્તિ જો તાકાતવર વ્યક્તિ, શિક્ષિત વ્યક્તિ અને સમાજની ચિંતા કરવાવાળો વ્યક્તિ જો તમારી સાથે હશે તો એક બેન 3.5 પાર્ટી તેલવારી થઈ.
એટલે હાચવજો આને. બહુ ઓછા લોકો રહ્યા છે. પણ અહીંયા એ મારા સમાજના તમામ ભાઈઓને કહેવું છે, ભાઈ આવું ના કરશો. સમાજથી જ તમે આગળ છો. તમારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે સમાજની વાત કરો છો, આપણો સમાજ આમ, આપણો સમાજ તે, સમાજના જરૂર હોય તો હોઈ જશ તું. એટલે હવે મહેરબાની કરી વાત ના કરતો. પણ ખાસ જે ભાઈઓ બેઠા છે, શિક્ષણની વાત કરવી છે. જેટલા પણ સમાજ આગળ વધ્યા અને આપણે પાછળ રહ્યા, એની અંદર ફરક શોધજો. ફરક ખાલી એક જ છે, શિક્ષણનો. શેનો? શિક્ષણનો. બીજા સમાજની અંદર શિક્ષણનું સ્તર ઊંચું છે અને આપણે નીચે છીએ. આપણે બધા જ ખર્ચા શિક્ષણ સિવાયની બધી પ્રવૃત્તિની અંદર કરીએ છીએ. ખાલી આપણને શિક્ષણની અંદર ખર્ચો થાય ત્યારે આપણને તાવ આવે. આપણી દીકરીને કદાચ બહાર ભણાવવા મોકલવાનું થાય, ના મોકલાય. દીકરાને કદાચ બહાર અમદાવાદ કે ગાંધીનગર કે વિદ્યાનગર કે કોઈ જગ્યાએ મોકલવાનું થાય, ખર્ચાની ચિંતા આવે ને ત્યારે આપણને ચિંતા આવે. પણ કોઈક આપણને વહેમ નાખે ને કે તને આ નડે છે, એના માટે 30,000, 50,000 2 લાખના મોડવો નાખશે એવો. એટલે આ 2 લાખનો ખર્ચો તમારા છોકરા માટે કરો, કોઈ માતા નહીં નડે જીવનમાં. અને એક છોકરો ભણશે તો આખી પેઢી તરી જશે ભાઈ. એટલે શિક્ષણમાં એ તાકાત છે, શિક્ષણમાં એ શક્તિ છે. તો બધી મારી બહેનો અપીલ કરું છું, બહાર નીકળો, એ અંધવિશ્વાસમાંથી બહાર નીકળો. કશું જ નડતું નહીં, આપણા જ નડે, આપણા વિચારો, આપણા જે પૈસા છે, આપણે જે મહેનત કરીને રાત દાડો વૈતરું કરીને ખેતરમાં કોમે જઈને જે પૈસા ભેગા કરીએ છીએ, એ પૈસાનો ઉપયોગ તમારા બાળકના શિક્ષણ પાછળ વાપરો. કોઈ કશું તમને જીવનમાં નડશે નહીં. બીજું બધું તમે જે સક્ષમ બનશો ને, બીજા 10ના મદદ કરવાવાળા બનશો. એટલે પ્લીઝ તમારા પૈસા શિક્ષણ પાછળ વાપરો. અને ખાસ બીજી વસ્તુ છે એકતા. હજી આપણે પાર્ટીવાદમાં જીવીએ છીએ. ભાજપમાં હોય ને આપણો, કોંગ્રેસમાં હોય તો આપણો નહીં, આપમાં હોય એટલે આપણો, પેલો આપણો, એટલે કોઈ આપણા નહીં. જે આપણો એ આપણો, એ ભલે ગમે તે પાર્ટીનો રહ્યો. એટલે ખાસ આ બાબતમાં પણ જાગૃત રહેજો. જે સારું લડતા હોય, સારું બોલતા હોય, સારું કરતા હોય, એને એકલો ના પડવા દેતા. એકલા પાડવા માટે ધવલસિંહ, ખબર નહીં, હમણાં તો યાર ટ્રેન્ડ આવ્યો છે, ધવલસિંહને પાડી જ દેવાના આપણે. એટલે કયું તારા બાપાનું લઈ લીધું એને? એની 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 તાકાતથી લડીને જીતીને આવ્યો છે અને સમાજના લોકોએ જીતાડ્યો છે એને. કોઈ પાર્ટીવાળા જીતાડવા નહીં આવ્યા ભૈયા. આ બધું કદાચ કોઈ બોલશે નહીં, હું મારે તો આપણે તો ભાઈ છૂટા છીએ, તેલવારી થઈ ભાજપ ને કોંગ્રેસ, આપણે કઈ હાડા બારે નહીં. હે, બધા મને કહે કે ભાઈ મહીપતસિંહ આવું બધું બોલો, તમારે ભાઈ મારે ધારાસભ્ય બનવું, પણ આપણે ચાપલુસી કરીને ધારાસભ્ય નહીં બનવું. ના આલી ટિકિટ જા નહીં આપણે, પણ આપણે સીએમ જ છીએ આપણી દુનિયાના. હે, જેવો ફોન કરીશું તો કામ આજે બી થાય છે ને કાલે બી થવાનું છે, નહીં થાય તો કોણ પટ્ટી પકડતા આપણને આવડે છે. આપણી આ પેટર્ન છે ભાઈ. પણ ખાસ ભાઈને હાચવજો, ભાઈને મદદ કરજો. ખૂબ દોડે છે તમારા વિસ્તાર માટે, એટલે તમારા બધાની ફરજ છે. બીજા બધા બહુ આગેવાનો છે, ખૂબ બધા સમાજની વાત કરશે.
એ કારણ કે બધી જિંદગી એમને જોઈને આવ્યા છે, જે પીડાઓ છે, તકલીફ છે, એ બધી જ એમને જોઈ છે. એટલે કદાચ તમને એમની વાત ખોટું લાગે કે ભાઈ વ્યસન ના કરશો, ઘણા દુઃખ થાય, પણ યાર વ્યસન નહીં છોડો તો તમારું ઘર ક્યારેય આબાદ નહીં થાય. કેટલાય કુટુંબો બરબાદ થઈ ગયા, કેટલા ઘર પાયમાલ થઈ ગયા દારૂના રવાડે ચડીને. એટલે મહેરબાની કરીને હાથ જોડીને અપીલ કરું છું, વ્યસન ના કરશો પ્લીઝ, તમારા પરિવાર માટે, તમારા ઘર માટે, તમારા બાળકો માટે. અને રહી વાત શિક્ષણની, તો ધવલસિંહ અહીંયા ખૂબ મહેનત કરી રહ્યા છે અને અમારી સતત ચર્ચા છે. એક શિક્ષણ સંકુલનું એમનું પણ સપનું છે, જેના માટે દોડી રહ્યા છે. અને આ વખતે જ મેં નક્કી કર્યું, મને કે સરકાર જમીન આપત કરવાનું મૂકું, તેલવાળીથી સરકાર મિલો, જમીન વેચાતી લેવાની છે ને આપણે સંકુલ બનાવવાનું છે બાયડની અંદર. હે એટલે યાર શિક્ષણ માટે અમે જગ્યા માગીએ ને તમને ના આલો, બીજી બધી હાલ દેવાનું રૂપિયા, પણ છોકરો જો ભણતો હોય એના માટે જગ્યા માટે ધક્કા ખવડાવે. એટલે ધવલસિંહ કીધું, ધવલસિંહ આપણે જોઈ લો આટલો મહિનો આલે તો ઠીક છે, નહીં આલે તો આપણા બે ભાઈઓ ભેગા થઈને વેચાતી 10 કરોડની લઈશું, પૈસા ચોથી લાવવા આપણને આવડે છે. ધવલસિંહ આ બહુ આશા ના રાખશો, બરાબર? બાયડની અંદર સંકુલ બનવું જોઈએ. આ મહિપતસિંહ બોલે છે, 2026ની અંદર એનું ભૂમિપૂજન થશે, થશે, થશે. ધવલસિંહ એવા વટનો સવાલ છે, મહિપતસિંહની હારીમથી બોલે છે એટલે મહિપતસિંહ તો બોન રાખવું પડશે. હા ધવલસિંહ, 2026માં ભૂમિપૂજન ધવલસિંહ કરશે, એની ગેરંટી આ મંચથી મોનપુરથી આપું છું. સમગ્ર બાયડ વિધાનસભાની અંદર જેટલા પણ તકલીફવાળા બાળકો હશે, જેટલા પણ એ વડીલો છે, બધાની વ્યવસ્થા ધવલસિંહ કરવા જઈ રહ્યા છે. ધવલસિંહ નહીં બોલે પણ એનું આખો જે ચોપડો છે ને, ચોપડો બધું મેં ખોલી નાખ્યો, કારણ કે અમે બહુ બધી વાતો કરતા હોઈએ છીએ, પણ ખૂબ મહેનત કરે છે. સો thank you Dhavalsinh, મને બોલાયો. હા, હરિવારા બધા મજામાં છો ને? ખૂબ ખૂબ આભાર, ખૂબ પ્રેમ આપ્યો છે, બસ આવી રીતે પ્રેમ આપતા રહેજો. અને જ્યારે બી જરૂર પડે, ભાઈ તો છે જ, એ સિવાય મારી પણ જરૂર પડે ચોક્કસ આવી જઈશ, એ બોને હારીમાં આવવા મળશે. હા, so thank you so much બધાને, મારા જય માતાજી. Thank you.